તો મારી સાથે બન્યા રહો દર્શન કરવા માટે ભદ્રકાલી માતાજીના. આ છે અમદાવાદમાં આવેલ ભદ્રકાલી માતાજીનું મંદિર. તમે દર્શન કરી રહ્યા છો ભદ્રકાલી માતાના. જુઓ, અહીંયા જે પાથરણાવાળા હતા એ બધાને ઊભા કરી દીધા છે. અહીંયા કોઈ પાથરણાવાળા બેઠા નથી. અહીંયા આખું બજાર ખુલ્લું છે. જો આ છે અમદાવાદ લાલ દરવાજા, તમને અહીંથી સામે દેખાય છે ત્રણ દરવાજા. સામે દૂર દૂર તમને ત્રણ દરવાજા દેખાશે. તમે જોઈ રહ્યા છો અમદાવાદ ભદ્રકાલી માતાનું મંદિર દર્શન. આ છે આપણા અમદાવાદના નગરદેવી એવા ભદ્રકાલી માતા નું મંદિર. તમને જેટલા દૂરથી દર્શન સારા થશે એટલા નજીકથી નહીં થાય. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે આપણે બહારથી તમને દર્શન કરાવી રહી છું. આ છે ભદ્રકાલી મંદિર, તમે જોઈ રહ્યા છો.
જે મેં જોઈ અને અમને તો ઝાટકો લાગી ગયો, આવું બધું સરસ બનાવ્યું છે. અને પછી અમે એના
જય માતાજી, જય ભદ્રકાલી માં.
એને મળ્યા ઓનર, એટલે ઓનર એટલે
આ માસીબા જઈ રહ્યા છે અહીંયા. આ ભદ્રકાલી માતાજીનું મંદિર અમદાવાદ.
પેલામાં એનો ફૂટનો ફેર છે કેવો આપણે ગીર પુસ્તકમાં કેવું છે, ભલે આપણે ગીર પુસ્તકમાં સેમ ઓલો આપણે ફોર્ચ્યુન રેલમાં ઓલો જોયો આપણે બધો ભાઈ બધું
આ છે બધી બહારની જગ્યા, જે અહીંયા પેલા પાથરણા વાળા બેસતા હતા, તો અહીંયા પાથરણા બંધ થઈ ગયા છે, કોઈ અહીંયા બેઠું નથી.
મારે હવે જો
ભદ્રકાલીમાં
એ પ્રોસેસ
જય માતાજી. તમે દર્શન કરી રહ્યા છો ભદ્રકાલી માતાના, અમદાવાદ. જય માં ભદ્રકાલી માં.
કેવો લાગે વધારે મજા પૈસા લાવી જાય.
આ છે અમદાવાદના નગરદેવી એવા ભદ્રકાલી માતાનું મંદિર, જેના તમે દર્શન કરી રહ્યા છો અત્યારે. જય માતાજી, જય ભદ્રકાલી માં. જો સરસ મજાના માતાજીના દર્શન થયા તમને અત્યારે, સરસ મજાના માતાજીના દર્શન થઈ રહ્યા છે તમને. જય ભદ્રકાળી માં. જો સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. જય માતાજી, જય ભદ્રકાળી માં, જય માતાજી, જય ભદ્રકાળી માં. આ છે ભદ્રકાળી માતાનું મંદિર, અમદાવાદ. જો અહીંયા બધું ચુંદડી, હાર, આ બધું તમને અહીંયા મળી રહે છે. માતાજીના દર્શન ભદ્રકાળી માના. જય માતાજી, જય ભદ્રકાળી માં.
જય માતાજી. હવે હું તમને બતાવી રહી છું ભદ્રનો કિલ્લો. તમે જોઈ રહ્યા છો, આ છે ભદ્રનો કિલ્લો. માતાજીના મંદિરની બાજુમાં સરસ મજાનો અહીંયા બધા ફૂલ ને બધું મળે છે. આ છે ભદ્રનો કિલ્લો. જો, આ છે મા લક્ષ્મીજીનો હાથ, જ્યાં અમદાવાદમાં માતાજી બહાર જવા જતા હતા અને એક વાર પાળે એમને રોકી રાખ્યા અને જવા ન દીધા અને માતાજી અહીંયા હાથ એમની નિશાની છે મા લક્ષ્મીજીનો. આ છે ભદ્રકાળીનો કિલ્લો. આ છે માતાજીના હાથના નિશાન. આ છે ભદ્રનો કિલ્લો. તમે જોઈ રહ્યા છો ભદ્ર કિલ્લો અમદાવાદ. આ છે અમદાવાદમાં આવેલ ભદ્રનો કિલ્લો. જો, ખૂબ સુંદર નજારો. જોઈ રહ્યા છો ભદ્ર કિલ્લો. તમને અંદર જઈને બતાવી રહી છું ભદ્ર કિલ્લો. જો, આ છે આપણા અમદાવાદની શાન, એવો ભદ્રનો કિલ્લો. જો, ભદ્ર અમદાવાદ. પેલા રાજાશાહી વખતમાં અહીંયા રાજાઓને બધા રહેતા હતા. કોર્ટ હતી અહીંયા. આ બાજુ પાછળ કોર્ટ છે.
આ છે અમદાવાદ ભદ્ર કિલ્લો, તે હું તમને આજે બતાવી રહી છું. જો તમને મારા વિડીયો ગમે તો તમારા મિત્ર વર્તુળની અંદર શેર કરજો. ખૂબ સુંદર મજાનો નજારો છે આ ભદ્ર. જુઓ, તમને અહીંથી ફરી વખત બતાવી રહી છું ભદ્રનો કિલ્લો. આપણા અમદાવાદનો પ્રખ્યાત એવો આ છે ભદ્રનો કિલ્લો. હવે હું તમને બહાર લઈ જઈ રહી છું. હા, ના ના, મારે સગન બતાવતી હતી. આ છે ભદ્રકાલી મંદિર. આપણે બહાર આવી ગયા છીએ. તમને અહીંયા બહારથી તમે જોઈ રહ્યા છો ભદ્ર મંદિર, ભદ્રકાલી માતાનું મંદિર. ઘણા બધી જગ્યા ખાલી છે, અહીંયા કોઈ પાથરણા વાળા છે નહીં. બધા એને અહીંથી બીજી જગ્યાએ શિફ્ટ કરી દીધા છે. અહીંયા કોઈને બેસવા દેતા નથી. એવું આ છે ભદ્રકાલી માતાનું મંદિર. તમને દર્શન કરાવ્યા મેં ભદ્રકાલી માતાના મંદિરના. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ભદ્ર મંડ મંદિર અમદાવાદ, નગરદેવી ભદ્રકાલી માતાજીનું મંદિર અમદાવાદ.